ગુજરાત ઉર્જા ક્ષેત્રની તમામ કંપનીઓના કુલ પંચાવન હજાર જેટલા કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા સાતમા પગાર પંચના એલાઉન્સ સહિતની માંગણીઓ સાથે સોળમીથી આંદોલન કરાનાર હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત ઉર્જા ક્ષેત્રની તમામ કંપનીઓના કુલ પંચાવન હજાર જેટલા કર્મચારીઓ અને અધિકારીઓ સાતમા પગાર પંચના એલાઉન્સ સહિતની માંગણીઓ સાથે આંદોલન પર ઉતરનાર છે તેવી ચીમકી ઉચ્ચારી છે. અગાઉ અનેક રજૂઆત છતાં કોઈ પણ નિર્ણય ન લેવાતા આખરે ઉત્તરાયણ બાદ સોળમીથી કાળી પટ્ટી સાથે કામ કરી બાદમાં માસ સીએલ સહિતના કાર્યક્રમો યોજવાની ચીમકી ઉચ્ચારાઈ છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ચાલીસ ટકા વેઇટેજ મુજબ બેઝિક સુધારેલા, જ્યારે ઉર્જા ક્ષેત્રના પાંચમા વેતન પંચના અમલ સમયે સદંતરે એલાઉન્સ અકબંધ રાખવા ત્રીસ ટકા વેઇટેજ મુજબ બેઝિકમાં સુધારો કરેલ, જેથી એલાઉન્સ બેઝિક સામે હોવાથી રાજ્ય સરકાર દ્વારા તેમના અન્ય વિભાગો સાથે સરખામણી કરીને મંજૂર કરી અટકાવી રાખેલ છે, જે સંપૂર્ણ અન્યાય કરતા છે. જે અંગે તેઓએ પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
A R Prajapati, associate coordinator, Gujarat ઉર્જા સંયુક્ત સંકલન સમિતિ અને વાઇસ પ્રેસિડન્ટ, જેટકો જીબીયા. મિત્રો, અમારા જીબીમાં જીયુએનએલમાં ટોટલ પંચાવન હજાર કર્મચારીઓ છે, જેમના હકની માગણીને લઈને અમે લોકો મેદાનમાં આવ્યા છે. અમારા હકની માગણીમાં છે સૌથી પહેલી પોઈન્ટ આઠ ના જે એલાઉન્સ મેટ્રિક સાથે જે બેઝિકને ગુણાકાર કરીને એક એક બે હજાર સોળથી જે એરિયર્સ આપવાનું છે તે છે, એચઆરએ અને સીએલએ છે અને વીએસ કર્મચારીઓના જે પાંચ વર્ષ કરેલા છે તેને ફરીથી જે કરાર કરેલો છે યુનિયન એસોસિએશન દ્વારા એ મુજબ બે અને ત્રણ વર્ષ કરવા. બીજું, સાતમા પગાર પંચ અંગે ટૂંપી કરાર કરવો. આ અમારી માંગણીઓ અમે મેનેજમેન્ટ સામે બે હજાર સોળથી અલગ અલગ માધ્યમથી લેખિત, મૌખિક વારંવાર રજૂઆત કરેલ છે. તેમ છતાં અત્યાર સુધીમાં કોઈ પણ હકારાત્મક કે સકારાત્મક અમને કોઈ નિર્ણય મળેલ નથી, જેને કારણે અમારા લોકોએ આંદોલનનો માર્ગ અપનાવવો પડેલ છે. તારીખ સોળ એક બે હજાર એકવીસના રોજ અમે ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિના હેઠળ સાતે સાત યુનિયન અને એસોસિએશનના કર્મચારીઓ ટોટલ પંચાવન હજાર કર્મચારીઓ સૂત્રોચ્ચાર કરશે. પછી સોળથી વીસ દરેક કર્મચારીઓ કાળી પટ્ટી પહેરશે અને તારીખ એકવીસના રોજ પંચાવન હજાર કર્મચારીઓ માસ સીએલ પર ઉતરશે. આજ તારીખ સુધી ટોટલ ચાલીસ હજારથી વધારે કર્મચારીઓ માસ સીએલ મૂકી દીધેલ છે. જો તારીખ એકવીસ સુધી ગુજરાત સરકાર કે મેનેજમેન્ટ તરફથી કોઈપણ સકારાત્મક નિર્દેશ કે મિટિંગ આપવામાં નહીં આવે તો તારીખ એકવીસ પછી ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિના નેજર નેજા હેઠળ અમારા સર્વે સાથે સાથ યુનિયન અને એસોસિએશન બેરર્સ એમ્પ્લોઈઝ અને પંચાવન હજાર કર્મચારીઓએ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરવાની ફરજ પડશે. તેની સંપૂર્ણ જવાબદારી મેનેજ અને ગુજરાત સરકારની રહેશે. અમે લોકો પાછલા ચાર પાંચ વર્ષથી સતત શાંતિપૂર્ણ અમારા હકના જે એલાઉન્સીસ છે તેની માગણી કરી રહ્યા છે. ફક્ત ને ફક્ત ગુજરાતની પ્રજા અને ઔદ્યોગિક એકમને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે તે માટે અત્યાર સુધી અમે શાંતિપૂર્ણ અને બધી રજૂઆત જે કરી છે તે સરકારને લેખિતમાં પણ આપેલી છે.
સંકલન સમિતિ તથા જીયુવીએનએલ અને તેને સંલગ્ન સાતેય કંપનીઓના માન્ય યુનિયન એસોસિએશન દ્વારા વારંવાર વિનંતી રૂપે પત્રો આપવા છતાં ઉર્જા ક્ષેત્રના પંચાવન હજાર જેટલા વીજકર્મીઓ અને અધિકારીઓ, ઇજનેરીઓની નબળાઈ ગણીને અન્યાય થઈ રહ્યો હોવાથી સોળમી જાન્યુઆરીથી આંદોલન પર જવા માટે ફરજ પડી રહી છે. Azhar Qureshi, G twenty four news.